આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશના pratham jyotirlinga Somnath Mahadev મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. હર હર મહાદેવના નાદ સાથે shiv ભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા છે. Somnath Mahadev મંદિર ખાતે સવારથી જ લાંબી કતારો લાગી ગઈ છે. આજે ખાસ Somnath મહાદેવને વિશેષ શૃંગાર સાથે મહામૃત્યુંજય યજ્ઞ સહિતના પૂજા વિધિઓ પણ કરવામાં આવશે. આજે વહેલી સવારે 4 વાગ્યાથી Somnath Mahadev મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખુલ્લા મુકાયા છે. સવારે શિવજીની મહાપૂજા બાદ મહાઆરતીના દિવ્ય દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા હતા.
મહાશિવરાત્રિના પાવન દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી દેવાધિદેવ Somnath Mahadev વહેલી સવારથી ભક્તોનો જમાવડો Somnath મંદિર ખાતે જોવા મળી રહ્યો છે. સમગ્ર વિશ્વમાંથી હજારો તથા લાખોની સંખ્યામાં ભક્તજનો ભગવાન સોમનાથના દર્શનાર્થે પધારી રહ્યા છે. સાથે સાથે ભક્તો પણ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
ઘણી મોટી સંખ્યાની અંદર અમે ચાલીને વેરાવળથી Somnath, Somnath દાદા આજે મહાશિવરાત્રિને પવિત્ર તહેવાર હોવાના નાતે અમે Somnath દાદાના સાનિધ્યમાં દર્શન કરવાનો લાભ લેવા આવ્યા છે. આ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી જેમ કાશીની ગોળે કોરિડોર બનાવ્યું છે, એમ વેરાવળ Somnath દાદાની સાનિધ્યની અંદર કોરિડોર બનાવવા માટે અનેક સુવિધાઓની હારમાળાની પતલાવટ કરી રહ્યા છે. ત્યારે આજે ખુશીની લાગણી સાથે હું એક મહત્વની આનંદ ને અયોધ્યાની અંદર શ્રી રામ જન્મની મંદિર બનાવ્યું, એવી રીતે Somnath દાદાની અંદર એવો મોટો જબરો વિકાસ કરે એવી Somnath દાદા પાસે હું પ્રાર્થના કરવા આવ્યો છું. પ્રાર્થના માટે હું એટલી પ્રાર્થના કરું છું કે નરેન્દ્રભાઈને 400 પ્લસ થાય એવી શુભકામના માટે આજે Somnath દાદાને શીશ ઝુકાવી ને હું મારી માગણી માટે સંતોષ માટે હું jay Somnath.
Mahashivratri के पर्व पे आप सभी भाई बंधुओं को सबको बहुत बहुत शुभकामनाएं। और सबसे पहले मैं ये कहना चाहता हूँ कि हमने Somnath जी के दर्शन किए हैं और वो एक नंबर का ज्योतिर्लिंग है। इसके लिए हम मतलब अपने आप को बहुत धन्य समझते हैं। और मुझे ऐसी आशा है कि ये सब जो कार्य आप लोग कर रहे हैं वो मोदी जी ने इतना पुढाकार लिया, इतना आगा लिया है कि हम ये चाहते हैं कि आगे हिंदुत्व की किस तरह से रक्षा हो सकती है, ये सबसे बहुत ही सोचने वाली बात है। इसलिए हिंदुत्व की रक्षा के लिए मोदी जी जो भी कर रहे हैं उसमें आप सब लोगों को, पूरी जनता को, पूरे भारतवर्ष को उसके लिए सहयोग देना है। भारत माता की, भारत माता की
jay Somnath બાબા।
પ્રથમ વખત ભગવાન Somnath prabhas પાટણની નગર ચર્ચાએ નીકળ્યા ત્યારે આ પાલખી યાત્રાનું અનેકવિધ સમાજના આગેવાનોએ અને સ્થાનિક ભાવિકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે સમગ્ર પાલખી યાત્રાના રૂટ પર પુષ્પવૃષ્ટિઓ પણ કરાઈ હતી. શેરીઓ અને રસ્તાઓ વેદમંત્રો સાથે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્યારે આ પાલખી યાત્રાનો પ્રારંભ જૂના Somnath મહાદેવના મંદિરથી કરાયો હતો. ત્યારબાદ સમગ્ર prabhas પાટણની નગર ચર્ચા પણ પૂર્ણ કરાઈ હતી. ભગવાન સોમનાથને જૂના Somnath મંદિર ખાતે નિજધામ પહોંચ્યા હતા અને આ શોભાયાત્રામાં ભારે ભાવિકો પૂરા ભક્તિ અને ઉત્સાહ સાથે કેસરિયા રંગે રંગાયા હતા.
દર વર્ષે શિવરાત્રિની અંદર લગભગ અમે 2 દિવસ સતત સેવાની અંદર હોય છે. તેમજ રાત્રે ભજન કીર્તનનો પણ કાર્યક્રમ હોય છે અને સાવરકુંડલાની અંદર shiv દરબાર આશ્રમથી પરમ પૂજ્ય શ્રી ઉષા મૈયા દ્વારા અહીંયા ખૂબ સરસ મજાનો ભંડારો થાય છે અને જેની અંદર ભક્તોને ભોજન પ્રસાદ છે એ ગ્રહણ કરવામાં અમે સેવા કરીએ છીએ અને જેથી દાદા Somnath દાદાની અતિશય આશીર્વાદની અનુભૂતિ અમને થાય છે. અમે ગઈકાલથી જ અહીંયા આગળ સાંજના સમયથી સેવાની અંદર આવી ગયા છીએ અને તેમજ રાત્રે અમારા ગ્રુપ દ્વારા અહીંયા સુંદર ભજન કીર્તન, શિવધૂનનો કાર્યક્રમ તેમજ હનુમાન ચાલીસાના પાઠનો કાર્યક્રમ હતો અને તેમજ કાલે અને આજે પણ અત્યારે પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ અને તેમજ આજે સાંજ સુધી અહીંયા આગળ તેમની સેવાની અંદર રહેશું અને રાત્રિના દર્શન કરીને shiv પૂજાનો લાભ લેશું.
Jay Somnath. મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં જ્યારે ભગવાન સોમનાથના દર્શનાર્થે યાત્રિકો પધારતા હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને Somnath ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં ટ્રસ્ટ દ્વારા યાત્રીઓ માટે ખાસ શિવરાત્રિએ વિશેષ સુવિધાઓ કરવામાં આવી છે. ખાસ કરીને મંદિર છે સતત 42 કલાક સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. વિશેષ બિલ્વ પૂજા કે જે માત્ર 25 રૂપિયામાં કોઈપણ યાત્રિક ટ્રસ્ટની વેબસાઇટ પરથી ઓનલાઈન નોંધાવી શકે અને એની પૂજા થાય અને ઘરે બેઠા એને પ્રસાદ મળે એની પણ વ્યવસ્થા ટ્રસ્ટે કરી છે. ટ્રસ્ટની ઓફિશિયલી વેબસાઇટ somnath.org પરથી યાત્રિકો પોતાની પૂજા ડોનેશન આ પાવન પર્વે ખાસ વિશેષ નોંધાવી શકશે. ખાસ કરીને આ વખતે આવતા દર્શનાર્થે આવતા સિનિયર સિટીઝન માટે પણ ત્યાં વિશેષ ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મંદિરમાં ચાર પ્રહરની પૂજા આરતીના લોકો દર્શન કરી શકે, લોકો સતત ચાલતા રહીને દર્શન કરી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને નગર સેવા સદનની સાથે સંકલન કરી અને યાત્રિકોને સારી રીતે મહાશિવરાત્રિએ દર્શન થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય અને સતત 42 કલાક મંદિર ખુલ્લું રહેતું હોય ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સૌ પ્રથમવાર જયતુ Somnath એટલે સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા પણ કરવામાં આવશે, જે 3 કલાકની આ નૃત્ય નાટિકા ચોપાટી પરના ગ્રાઉન્ડ ઉપર યોજવામાં આવશે. અને ત્યારબાદ જિજ્ઞેશ કવિરાજનો લોક ડાયરાનો કાર્યક્રમ પણ છે. આજે રાત્રે સતત લોકો ભગવાન સોમનાથજીના દર્શન કરી શકે એટલે 42 કલાક સુધી આ દર્શન ચાલુ રહેશે. એ સિવાય પણ લોકો પૂજાવિધિ નોંધાવી શકે, પોતે પ્રસાદ લઈ શકે એ માટેના વિશેષ કાઉન્ટરો, ક્લોક રૂમ, શૂ હાઉસ, આ બધાની વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને લોકો ડિજિટલ પેમેન્ટ કરી શકે એ માટે એક ડિજિટલ કાઉન્ટર પણ મંદિર બહારના પરિસરમાં મૂકવામાં આવ્યું છે, જ્યાંથી લોકો QR code અને યુપીઆઈ તેમજ કાર્ડના માધ્યમથી પણ પેમેન્ટ કરી અને પૂજા વિધિનું ડોનેશન લખાવી શકશે. Jay Somnath.